હવે video જોવો આપણે. ગાડી તો આખા ગામ લઈ લાદી લઈ લાદી મરદ માણસ. કેમ છો બધા, મજામાં જશે? Good morning guys. આપણે video ચાલુ કરી નાખ્યો છે, તો જોવો જ છો તમે, ઠીક છે ને? 7 બરાબર 7:25 પણ video ચાલુ ઠીક છે. મારી મમ્મી એટલે પછી હાલો, મારા મમ્મી કાલે પછી મારી મમ્મી કીધું તેરવા આવો, પછી તો 12 વાગી ગયા. હવે હું તો હવે ક્યારે જવાય, તો હું કીધું સવાર પછી હાલી આવશે, તો વહેલી, ઠીક છે ને. હવે આજે મારી મમ્મી જાતા છે માતાજીની, હું આજે અમારે વાકરુની, ઠીક છે, તો હું જવાનું છે, ઠીક છે. ને હમણાં તો હવે ક્યાં નહીં જાય, તો પૂરું પૂરું video જોજો, લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે ડીજી જેકનો માઇક લઈએ તો આપણે video એવો મસ્ત આવશે ને વોઇસ એવો કમ્પ્લીટ આવશે, તમે ખાલી જોતા રહેજો. આપણે એક video બનાવ્યો તો કમ્પ્લીટ બની ગયો છે. આપણા અંકિતભાઈ ગેંગ આવી ગઈ. પાણી ભરવા જાઓ પછી ઘરે આવીશ તો હું આ તું કેવા માંગુ? હા ભલા, હાલો જાઓ ભલે, અંદર જાઉં. કામ હે તો કેટલી વાર લાગશે તને?
અડધી કલાક.
તો મને કલાકમાં જાઉં, અડધી કલાકમાં હાલે જઈશ.
તારે?
અને કામ મમ્મીને તેડવા જવું હોય.
પછી આવસ.
પછી તો આવીશ ને, કઈ રોકાઈ નહીં જવું.
તો જા.
હા ભલે જા. હોય દે માગ દે. અને ઉગરા
આજનો
ખોઈ નાખો guys. Mic testing, double mic લગાવ્યો છે, અવાજ કેવો આવે છે કમેન્ટ કરજો. અંકિતભાઈ નો હોન્ડા બંધ થઈ ગઈ છે. અંજારે હે અંકા અંજારે ઓય તને કહેવાય અંજારે જાઉં છું અંજારે મારી મમ્મીને 13 વર્ષ છે. કાલે તો ન જવાનું, હું આજે પણ ન જવો, પણ ભાઈ ઘરે છે આજે, તો એને કીધું તું જાતો મમ્મીને તેરતો, તો મમ્મીને તેરવા જાઉં છું અત્યારે, ઠીક છે. ડાયરેક્ટ જાઉં છું હું અંજારે માના ઘરે અને માસીને ઘરે હું, ઠીક છે. તો બંને તમને લાગે સબસ્ક્રાઈબ નીકળું.
2 વાગ્યા છે અત્યારે. આમાં ઈ જ ટાઈમ છે ને, આમાં ઈ જ છે 9 ને 2. ઠીક છે, તો જાઉં એમ.
હા.
બતાવો મને.
કાકીંડો હતો પેલા હે ને, વાળમાં હતો ને આવો હતો, ઓમાં ગયો તો કારો હતો, પણ આસ્તે
ये भगवान, क्या जुल्म है।
આસ્તે કલર બદલાવતો હતો.
લીલો કલર, પછી પીળો કલર.
લીલો કરતો હતો, લીલો ગ્રીન. આમાં પેલા આવો હતો ને, અહીંયા કારો હતો, હું અહીંયા આસ્તે આસ્તે લીલો થતો પૂછ.
અચ્છા, બરાબર. નકર મને જાણ તું આ મોટો લકારો હો ને.
ના, મોટો શું કામ?
બપોરના તો હું જો કહેતો હતો.
અંકિત મુર્ગી ખાશે.
હા, અંકિત.
અંકિત મુર્ગી ખાશે.
અંકિત મુર્ગી ખાઈશ? કોંગ્રેચ્યુલેશન, તમે હગાઈ થાનારી છે તો મુર્ગી અમારે પાલટી દો. પાલટી ખવડાવો અમાને.
આખી દુનિયાની માર.
કેરી મીને તો કહી દે, એમાં શું લે આ તો.
हाँ।
મિસ્ટર બીસ્ટ.
ये लौड़े को समझ, अपना काम करे बहन। એ ભાઈ વાહે રહી ગયો.
એ યા, હવે અંકિત બાકી એમ જલસા ને તને ભાઈ.
વાત તો આથી કરો, પણ તમે આ જે વાત વાતમાં હગાઈ વાત કરો ને એ અમને ખરાબ લાગે. તમે બીજી ગારું દેશો એ પોહાશે.
અરે વાહ, ક્યારેક ગાલું રહી એમ કે હગાઈની વાત હવે હગાઈની વાત તો કરે કે ગાળું દેવો.
સમજાવે જરીક હો. સમજાવે જરીક હો.
તમારા ધંધા અલગ હે યાર.
કેમેરો આ સાઈડ કરતા એક મિનિટ.
હાય ગાઈસ, કેસે હો?
આ ભાઈ આજ પહેલી વાર વીડિયો બનાવે.
video કોમેડી અપલોડ કરી નાખે ભાઈ, જોઈ લે, અપલોડ કરી નાખે.
પહેલી વાર વીડિયો બનાવે, મને બડી ખુશી થાય કે આ ભાઈ
અપલોડ કરે જો, હમણાં જ કર્યો 6 વાગે.
મેં જોયો નથી.
6 વાગે હમણાં જ કરી નાખે. જો આપનો video ગાઈસ આવી ગયો છે, તમે જોઈ લેજો. અમારા બેન ભાઈનો હોય. આજે એને કીધું કોમેડી video બનાવી, તો આજે બનાવી, તો આને જોઈએ. ભાઈ અંકિતભાઈ ચેક કરે છે.
લોડા.
પીપ પીપ પીપ. આ video.
લોડા કે છે તો.
હવે video જોવો આપણે.
આઈ નાની.
video देखा है तुमने हमारा दोनों का? नहीं જોયો?
લાઈક કરી નાખજો.
વાહ.
My God. અંદર આવવાનું છે, બારે આવો ને બારે. પાણી વાળે એ ના કરતો રામલા પછી ભાઈ ઘરે આવી પછી મારે શું.
ઓ. ડોન નંબર 1 આવ્યો. આ કિશોરભાઈ કી છે કે ને મને બંધ નહીં થાય ભાઈ. આ અમારો ઇલાકો, તમારો ઇલાકો હોય તો કહેજો મને. હા, ભલે બંધ કરી નાખ બસ. હા, કિશોરભાઈ ઠોકી નાખીને. હા, અશોકભાઈ તમે ગાઈસ કેમ છો? મજામાં ને? આ કોરોના પોઝિટિવ હે, કોરોના પોઝિટિવ હે.
એ દાદા.
હું ખપે?